Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. તો આજનું ટ્રાફિક જોઈ શકો છો. સુંદર મજાના બાપાના આપણે દર્શન કરાવીએ મિત્રો. પહેલાં તો આપણે ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. અને આજે લાઈવમાં પણ લેટ છે મિત્રો થોડાક, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા bapasitaram, બેનો ઓલી બાજુ. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરના, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. ધર્મેશભાઈ માવાની bapasitaram, હર્ષદભાઈ દેવ મુરારી bapasitaram, તમામ મિત્રોને bapasitaram. મુકેશભાઈ વાસિયા બાર ડોલીથી, સંદીપભાઈ રામાણી રાજકોટમાં બાપાની મોજ, યોગેશભાઈ bapasitaram કામલિયા. તો આ છે ગાદી મંદિર. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ સુરતથી. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaram, આશી પટેલ bapasitaram. ચાલો આ તો ગાદી મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવ્યા. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે સમાધિ મંદિર. જય માતાજી ભાઈ આશી પટેલ. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. સત્ય સાહિત્ય પ્રેમી સદગુરુ ભગવાન બજરંગદાસ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન bapasitaram. ત્યાં વરસાદ છે, અમારે બહુ વરસાદ છે. સંદીપનો રંગીલો કાનુડો. ના ભાઈ, અત્યારે અહીં વરસાદ નથી. ગોવિંદભાઈ સોલંકી bapasitaram. તો મિત્રો આપણી ચેનલમાં જે ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ તમને બાપાની સંધ્યા દર્શન થઈ શકે. રવિવારે સવારે 9 વાગે બાપાના લાઈવ દર્શન, રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા પણ ફરકી રહી છે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ.
કુંવરબેન સોલંકી bapasitaram. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. bapasitaram સીટ ખબર વાળિયા હરેશભાઈ ઘણા ટાઈમ પછી બધા લાઈવમાં જોડાના છે. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. વધારે ટાઈમ લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે, તો ત્યાં દર્શન કરાવીએ. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, આજે વરસાદ સારો આવશે એવું લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. સુરેશભાઈ અમદાવાદ bapasitaram. આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. વડમાં બાપાના દર્શન કરાવીએ. લાઈનમાં બન્યા રહેજો કે વડની અંદર તમને બે આંખ, નાક, કાન મોઢું બતાવશે મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો.
પાંદડા નથી,
બાપાના સુંદર મજાના દર્શન.
અસલ.
સાહેબ, હું વાંકાનેર તાલુકાના ભૈયાથી જામોડિયા ગામથી રહું છું.
આપણે વેલું છે ને એટલે તમને ઓછા દેખાય છે. અસલ, હા, પ્યોર બાપા દેખાતા. આટાણ આમાં છે ને એમ જ.
10 વર્ષથી Bagdana પણ ભરું છું.
હા, આ પાંદડું લે ને ઉપર
મારી ઉંમર 32 છે. ઓકે ઓકે ભાઈ, સાહિત્ય પ્રેમી, ખૂબ ખૂબ આભાર રોજ લાઈવમાં જોડવા માટે.
આ હિંગળ રહી ને એની બાજુ આ આટાણ આપણે વેલા થઈ ને એટલે તમને બહુ નથી દેખાતું. નકર તમે આ જેમ બાપા આટાણ દેખાશે ને એમાં જ એમાં.
રવિવારના સુંદર બાપાના દર્શન, નવરાત્રી ખૂબ ખૂબ યોગા. તમામ મિત્રોને bapasitaram ભાઈ.
હા, જો દેખાય, જો દેખાય. આ મને દેખાણા.
તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
મોઢું દેખાય છે ને, આમ આખા નથી દેખાય પણ થોડું થોડું દેખાય છે, મોઢું દેખાય.
વર્લ્ડની અંદર તમે જોઈ શકો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે.
આખાય માણા.
તો તમામ મિત્રોને bapasitaram. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ સાંજના 6:30 6:45 બાજુ સંધ્યા આરતીના દર્શન થઈ શકે. રવિવાર સવારે 9 વાગ્યા પછી બાપાના દર્શન, રાત્રે પણ 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે તમને, જેથી કરી તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો. તો સુંદર મજાના મંદિરના દર્શન જોઈ શકો છો. બીજું કે લાઈક અને કોમેન્ટ કરવાનો કોઈ પૈસા નથી, ફ્રીમાં થાય છે મિત્રો, એટલી સેવા કરી શકો છો. ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ, બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈનમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ટ્રાફિક પણ આજે ઓછી છે. ચતુરભાઈ પાટોવાલિયા bapasitaram, જિગ્નેશભાઈ દરજી bapasitaram, તમામ મિત્રોને bapasitaram. આજે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો.
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં ટ્રાફિક સાવ ઓછું છે મિત્રો, જોઈ શકો છો અહીં દર્શન કરવામાં કે ટ્રાફિક સાવ એટલે સાવ ઓછું છે. તો ચાલો મિત્રો, બાપાના આગળના મંદિરથી દર્શન કરાવીએ આરસના મંદિરના. તો લાઈવમાં બની રહેજો. ટ્રાફિક પણ જોઈ શકો છો. કે કે ગોહિલ બાપસ્તરામ. તો આ છે બાપાનું મંદિર, જોઈ શકો સુંદર મજાના બાપાના મંદિરના. અને વરસાદ જેવું વાતાવરણ પણ છે મિત્રો, શાયદ વરસાદ આવી શકે એવું લાગી રહ્યું છે. આવશે તો સારામાં સારો વરસાદ આવશે એવું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ધજા પણ ફરકી રહી છે બાપાની. તો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે કે ટ્રાફિક. તો તમામ મિત્રોને ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. bapasitaram, જય શ્રી રામ. સંજય વાઘેલા, bapasitaram, Radhe Radhe. આજનું એટલે જ રાખીએ. bapasitaram.